નમસ્કાર દર્શકશ્રીઓ, આ કુંડ બનાવવાની પદ્ધતિ ઘરે નિત્ય હોમ માટેનો કુંડ તૈયાર કરી રહ્યા છીએ. જુઓ, લોખંડના સ્ટેન્ડ ઉપર. જો આ પહેલાં આવી રીતના સ્ટેન્ડ બનાવ્યું છે અને હરતો ફરતો કુંડ બનાવવામાં આવશે. હવે એની ઉપર આ રાખ્યું છે.
રેડી. ઓલા પટો લાવો.
જુઓ, એમાં પટ્ટા કાપી અને રાખવામાં આવે છે. આ
એમ જ હતું ને એમ. હા.
મહારુદ્રનું,
પટ્ટી આપજો.
ત્યારબાદ બીજી પરિધિ થાય છે બ્રહ્માજીની, એ ઉપરાંત મહાવિષ્ણુની. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણની પરિધિ તૈયાર કરવામાં આવી છે. જુઓ, આ ત્રીજી પરિધિ. આ ફોલ્ડિંગ કુંડ પણ આને કહી શકાય.
એ જરૂર પડતું હોય નહીં.
જુઓ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ પગથિયા, અંદરનો ગાળો
થોડો ઊંડો ઘણો થઈ ગયો.
હા, નીચે ગયો પણ ઘણો થઈ ગયો.
વગેરે તૈયાર થઈ ગયું છે. જુઓ,
રેડી થઈ ગયો.
આ માવજીભાઈ કડિયા મારા યજમાન આ કુંડ તૈયાર કર્યો છે. મહાદેવર.
ઓકે થઈ ગયો.
ત્યારબાદ આ માટીથી લીપો છે. માટી છે ગોપી તળાવની. જુઓ, હજી આમાં થોડીક પ્રોસિજર બાકી છે. બધો વિડીયો સંપૂર્ણ તમને મળી જશે. નમસ્કાર. નાની ઈટું આ 23 બાય 23ની એની લંબાઈ અને પહોળાઈ છે. જુઓ, એના અંદરનો ગાળો છે એ આવો છે, આવડો મોટો છે એમ તો. જુઓ, આ કુંડ છે એ તૈયાર થઈ ગયો છે. શાસ્ત્રોક્ત નિયમ પ્રમાણે શક્ય નથી, છતાં પણ ઘરમાં જે હોમ કરવાનો હોય, નિત્ય હોમ, એના માટે આ કુંડ તૈયાર કર્યો છે. અને એ ઉપરાંત દર્શકશ્રીઓ, જે ત્રાંબાનો કુંડ, લોખંડનો કુંડ અથવા કોઈપણ ધાતુનો કુંડ બનાવીને હોમ કરતા હોય, એના કરતાં આ કુંડમાં હોમ કરીએ તો વિશેષ સારું કહેવાય, એવું મારું માનવું છે.
જો આ કુંડ તમને ગમ્યો હોય તો આ કુંડ કેમ બનાવ્યો આ તે બધું પહેલાં વિડીયામાં બતાવેલું છે. આ પ્રમાણે કુંડ બનાવી નિત્ય હોમ તમે કરી શકો. ધન્યવાદ.